નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. આજે તમને બતાવવાની બહુ સરસ ડિઝાઇન બતાવવાની છે. કલર પણ એકદમ સરસ છે અને છથી સાત કલર મેચિંગ રહેવાના છે. અને એ પહેલાં મારા વિડીયો બનાવવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આપણે કલર ડિઝાઇનની વાત કરીએ, જોઈ શકો છો મિત્રો, બહુ બધા કલર બધા સરસ છે અને ડિઝાઇન પણ એકદમ સરસ છે. જે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. સોફ્ટ ડોલા સિલ્ક સાડી છે. આપણે બધા પીસ આપણે ઓપન કરીને જ બતાવવાના છે. જોઈ શકો છો, એકદમ સરસ ડિઝાઇન રહેવાની છે અને આખો હેવી પાલો રહેવાનો છે. પાલોની ડિઝાઇન જોઈ શકો છો. આ ગોલ્ડન પલ્લુ લગડી પટ્ટા ટાઈપ રહેવાની છે. બધા પીસ બહુ મસ્ત છે અને કલર મેચિંગ પણ જોરદાર છે મિત્રો. અને તમારો મનગમતો કલર હોય તેનો સ્ક્રીનશોટ લેવાનું, વોટ્સએપ ઉપર સેન્ડ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો, છથી સાત કલર મેચિંગ રહેવાના છે. કોઈ બી પ્રસંગમાં પહેરો, વસ્તુ સારામાં સારી લાગે એ રીતની વસ્તુ છે. બધા કલર ડાર્ક મેચિંગ જ રહેવાના છે. જોઈ શકો છો આખી ડિઝાઇન તમે. અને વોટ્સએપ નંબર આપેલો છે સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. સ્ક્રીનશોટ પાડવાનું ના ભૂલતા. તમારો મનગમતો કલર, બધા કલર ડાર્ક મેચિંગ રહેવાના છે અને ઘરે વોશેબલ રહેવાનું છે મિત્રો. જોઈ શકો છો, કોઈ બી નાના મોટા પ્રસંગમાં પહેરો, વસ્તુ સારામાં સારી લાગે. અને ડાર્ક ગ્રીન કલર છે, બહુ મસ્ત કલર છે અને એકદમ આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો. જોઈ શકો છો, અંદરની બાજુ આ ટાઈપ રહેવાનું છે, જેકાર્ડ ટાઈપ રહેશે. બહુ મસ્ત ડિઝાઇન છે અને આખું ફેન્સી ફેન્સી ટાઈપ વસ્તુ રહેવાનું છે. આ બી બહુ મસ્ત કલર છે, એકદમ નવો યુનિક કલર છે. આપણે લાસ્ટમાં એક પીસ પણ તમને ઓપન કરીને બતાવશે એટલે તમને ખ્યાલ આવે. તો આ બી બહુ મસ્ત કલર છે, અત્યારનો નવો કલર, બહુ ફાસ્ટ ચાલતો કલર, બહુ મસ્ત મિત્ર છે. આખું પીસ આપણે ઓપન કરીને બતાવવાના છે. આપણે બ્લાઉઝની પણ વાત કરવાના છીએ. આખું ફેન્સી ટાઈપ પાલો રહેવાનો છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે મિત્રો. ડિઝાઇન પણ બહુ સરસ છે મિત્રો. જોઈ શકો છો આખી ડિઝાઇન. આપણે તમને બ્લાઉઝની પણ વાત કરવાના છીએ. બ્લાઉઝ પણ એમનું ફેન્સી ટાઈપ ઝીણી બુટીવાળું રહેવાનું છે. જોઈ શકો છો આખું બ્લાઉઝની ડિઝાઇન. આ રીતનું બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. બ્લાઉઝનો બેલ્ટ પણ એકદમ જે બોર્ડર આવશે એ રીતનું મેચિંગ રહેવાનું છે અને ઘરે વોશેબલ રહેવું એ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેશે મિત્રો. અને તમને પહેરવામાં પણ તમને કમ્ફર્ટેબલ રહે એ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવે એને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડીમાં તમારા માટે રોજ રોજ નવું કલેક્શન આવતું રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.